Welcome back. મહત્વપૂર્ણ સમાચારો દ્વારકા વિધાનસભાની બે હજાર સત્તરની ચૂંટણીને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. પેટા ચૂંટણી રદ થવાનો જે મામલો છે, મેરામણ ગોરિયા સુપ્રીમ કોર્ટમાં કેવિયેટ દાખલ કરશે. આજે કેવિયેટ દાખલ કરવા માટે મેરામણ ગોરિયા સુપ્રીમ કોર્ટ પહોંચશે. પબુભાને સ્ટે ન મળે તે માટે આ કેવિયેટ દાખલ કરવામાં આવશે. દ્વારકા વિધાનસભા પેટા ચૂંટણીનો જે મામલો છે, પબુભા માણેકને ધારાસભ્ય પદ રદ થઈ શકે છે તે માટે થઈને આજે કેવિયેટ દાખલ કરવા માટે મેરામણ ગોરિયા પહોંચ્યા છે, તો બીજી તરફ પબુભા પણ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા છે. વધુ વિગતે વાત કરવા માટે સંવાદદાતા હિતેન વિઠલાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતેન, દ્વારકા વિધાનસભાનો કિસ્સો પણ હાલ સુપ્રીમ કોર્ટે પહોંચ્યો છે. શું વિગતો? મેરામણ ગોરિયા ત્યાં હવે સ્ટે માટે અરજી કરવા પહોંચશે.
બિલકુલ દીક્ષિતા, એક તરફ મેરામણ ગોરિયાએ કેવિયેટ પિટિશન દાખલ કરી છે તો બીજી તરફ પબુભાઈ પણ દ્વારકા વિધાનસભાની જે ચૂંટણી રદ કરવામાં આવી છે ગુજરાત હાઈકોર્ટ તરફથી, તેના વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં તે પહોંચ્યા છે. આપણી સાથે તેમના પુત્ર છે સદેવ માણેક અને તેમના વકીલ પણ છે, તેમની સાથે જ આપણે વાત કરીશું. પહેલા તો જે ગુજરાત હાઈકોર્ટથી જે ઝટકો લાગ્યો ત્યારબાદ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા, આજે સુપ્રીમ કોર્ટમાં શું થયું?
દેશના સર્વોચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટ ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને છેલ્લી સાત ટર્મથી અમે પ્રજાનો વિશ્વાસ જીતી અને ચૂંટણીઓ જીત્યા છીએ અને અમે પ્રજા સાથે જ રહ્યા છે. અને આજે અમે સુપ્રીમ કોર્ટની અંદર અમારી પેટિશન જ્યારે દાખલ કરી તો પહેલા જ વીકની અંદર અમારી પેટિશન જે છે સ્વીકારી લીધી છે અને બાવીસ તારીખના સુનાવણી આવશે, કારણ કે વચ્ચે પાંચ દિવસોની રજા છે. પણ કહેવાનું આજે એ જ છે કે આજે કોંગ્રેસના જે કેટલા પણ કાવાદાવો કરે, જે ચૂંટણી તો અમે જંગી બહુમતીથી બે હજાર સત્તરની ચૂંટણી જીતા હતા, પણ એ લોકો ચૂંટણી હાર્યા એટલે કોંગ્રેસે આ આવા કાવા દાવો શરૂ કરી અને ભાઈ ફોર્મમાં ભૂલ છે, ઓમાં ભૂલ છે, એવી રીતની ખોટી અપીલો કરી અને સત્તાને છીની લેવાની કોશિશો કરી છે. એ આ નાકામ થવા જઈ રહી છે.
પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું એ જ કહેવું છે કે સાત ટર્મથી એમએલએ છે, ઘણા લાંબા સમયથી ધારાસભ્ય છે, તો આટલી નાનકડી ભૂલ ફોર્મમાં થઈ કેવી રીતે?
જો અમારા હિસાબે ફોર્મની અંદર કોઈ પણ એવી ભૂલ નથી, કારણ કે એફિડેવિટ જે હોય છે એની અંદર જેટલું પણ હોય બધું સોગંદનામા જે છે એની અંદર બધી જ વસ્તુ મેન્શન કરેલી છે. તો આ જ વસ્તુ જે છે એ ઉત્તમ ગણાય અને આને સ્વીકારવામાં આવે. આની અંદર કોઈ એવી મોટી ભૂલો કે નાની પણ ભૂલો એક જાતની અમારા હિસાબે ભૂલ નથી, પણ આ કોંગ્રેસને સત્તા છીનવાની કોશિશ કરી છે, આ અહીંયા સાબિત થાય છે. અને ચૂંટણી તો અમે જંગી બહુમતીથી જીત્યા હતા અને હજી પણ આવનારા સમયની અંદર કોંગ્રેસને આવા જ ઝટકાઓ મળવાના છે.
કોંગ્રેસ કહે છે કે અમે સુપ્રીમ કોર્ટમાં પણ જીતશું અને છ મહિનામાં દ્વારકા બેઠક ઉપર ચૂંટણી ફરી એકવાર આયોજિત કરાશે. તે દરમિયાન તે લોકો જીતનો એકદમ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. મેરામણ ગોરિયા, તમે શું કહેશો?
પાછળ દેશનું સર્વોચ્ચ ન્યાયાલય છે, અમે ત્યાં જઈએ છીએ અને આ આ અહીંયા જ અમને ન્યાય મળી ચૂક્યો છે અને સો ટકા એવી આશા અમને છે જ કે આ કેસ અમે આ જીતવાના છીએ અને કોઈ ચૂંટણી થશે એવું લાગતું જ નથી. અને આ જે કેસ છે એ અમારા વિશ્વાસ મુજબ સો ટકા અમારા ફેવરમાં આવશે.
બિલકુલ, તો આ સદેવ માણેક હતા, પબુભાના પુત્ર. તેમને વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સુપ્રીમ કોર્ટથી અમે જીતીશું. તેમના વકીલ પણ આપણી સાથે છે. લીગલી તમે શું જુઓ છો, સુપ્રીમ કોર્ટમાં કેવી રીતે તમે દલીલો કરશો કે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો રદ થઈ જાય કે તેના ઉપર સ્ટે લાગી જાય?
પ્રશ્ન આ પિટિશનમાં એટલો જ છે કે કોન્સ્ટિટ્યુઅન્સીનું નામ અને નંબર કોઈપણ નોમિનેશન ફોર્મમાં મેન્શન કરવામાં આવ્યું છે કે નથી આવ્યું, અને એને સબસ્ટેન્શિયલ એટલે મહત્વકાંક મહત્વ કેટલું આપી શકાય એટલો જ પ્રશ્ન છે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સ પ્રમાણે અને બે હજાર બેની સાલથી જે નવા નવો કાયદો ઘડવામાં આવ્યો છે, જે ઉમેરો કરવામાં આવ્યો છે, એ પ્રમાણે આને બહુ ન જીવી જેવી બાબત ગણી શકાય અને આને ઇગ્નોર થઈ શકાય, જે રિટર્નિંગ ઓફિસરે સાચી રીતે કર્યું છે. નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું કહ્યું છે કે આ એક અગત્યનો મુદ્દો છે, એટલા માટે ફોર્મ ખોટી રીતે સ્વીકાર્યું એવું હું માનું છું. પરંતુ અમુક સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સ અને જે રીતે અમે અહીંયા દલીલ કરવાના છીએ, અમને એવો વિશ્વાસ છે કે અમારી દલીલ સુપ્રીમ કોર્ટ સ્વીકારશે અને અમારું ફોર્મ સાચી રીતે એક્સેપ્ટ થયું છે એવું અમારી ફેવરમાં જજમેન્ટ આપશે.
Meraman Goriya અને તેમના વકીલ જે છે વીએચ કનારા, તે પણ એ જ કહી રહ્યા છે કે તેમને જે દલીલોના આધારે ગુજરાત હાઈકોર્ટમાં કેસ જીતી છે તે દલીલો સુપ્રીમ કોર્ટના પાછલા ચુકાદાને જોઈને જ કરી હતી. સેવન્ટી થ્રીના ચુકાદાની વાત કરીએ તો તેમાં લખ્યું, સુપ્રીમ કોર્ટે બાકાયદા જજમેન્ટ આપ્યો હતો કે અગર કોઈ પણ કોલમ ખાલી હશે તો ફોર્મ રદ થઈ શકે છે, ચૂંટણી રદ થઈ શકે છે.
ઓગણીસો ને તોતેરનું જે જજમેન્ટ છે એની અંદર જે જજ સાહેબ છે એ જ જજ સાહેબે ઓગણીસો ને બોતેરમાં એક બીજું ડિસિઝન આપ્યું છે સેમ સબ્જેક્ટ ઉપર. તફાવત એટલો છે કે બોતેરની સાલમાં સુપ્રીમ કોર્ટ સ્પેસિફિકલી કહે છે કે જ્યારે ફોર્મની અંદર કોઈ ક્ષતિ આરઓના ધ્યાનમાં આવે અને આરઓ એને સુધારવાનું કહે અને સુધારો કરવામાં ના આવે ત્યારે સબસ્ટેન્શિયલ એરર ગણાય છે, અને એ જ સંબંધેનો તફાવત તોતેરમાં આપવામાં આવ્યો છે. તોતેરનો જે કાયદો છે એ પછી બે હજાર બેની સાલમાં નવો ડેમોક્રેટિક રિફોર્મ્સનો સુપ્રીમ કોર્ટનો બે હજાર ચૌદ સુધી જુદા જુદા જજમેન્ટના આધારે જે કાયદો છે એ કાયદાના આધારે તોતેરનું જજમેન્ટ સારો લો કહેવાતો નથી, અમારી એવી દલીલ છે. અને કલમ તેત્રીસ એ મુજબ એફિડેવિટ વધારાની દાખલ કરો, જેમાં તમામ ડિટેલ્સ છે, જેથી કરીને ફોર્મ રદ થઈ શકતું નથી, એટલે સાચી રીતે સ્વીકારવામાં આવેલું છે.
એટલે સુપ્રીમ કોર્ટમાં ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને રદ કરી શકશો તમે?
એવી આશા તો છે.
બિલકુલ. તો દીક્ષિતા, પબુભાના વકીલ અને તેમના પુત્ર હતા આપણી સાથે, તેમને આશા અને વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સુપ્રીમ કોર્ટમાં તેમની જીત નિશ્ચિત થશે. બાવીસ એપ્રિલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાશે, ત્યારબાદ જ સાફ થશે કે સુપ્રીમ કોર્ટ કયા એંગલ પર આગળ વધે છે અને સુનાવણી દરમિયાન કઈ કઈ દલીલો બંને પક્ષો તરફથી કરાય છે. પણ બીજી તરફ વાત કરીએ તો મેરામણ ગોરિયા તરફથી પણ કેવિયેટ દાખલ કરવામાં આવી છે, તે પણ ક્યાંક ને ક્યાંક દમ લગાડી રહ્યા છે સુપ્રીમ કોર્ટમાં ગુજરાત હાઈકોર્ટના ચુકાદા ઉપર સ્ટે ના લાગે તેની માટે. પણ બાવીસ એપ્રિલનો દિવસ નક્કી કરશે કે સુપ્રીમ કોર્ટ કયા એંગલથી આગળ વધે છે અને શું ગુજરાત હાઈકોર્ટના ચુકાદા ઉપર સ્ટે લાગે છે કે નહીં.
બિલકુલ, આભાર હિતેન સમગ્ર વિગત બદલ. તો જે રીતે દ્વારકા વિધાનસભા પેટા ચૂંટણી યોજવી કે કેમ તેને લઈને હવે મેરામણ ગોરિયા કે જેઓ સુપ્રીમ કોર્ટમાં કેવિયેટ દાખલ કરવા માટે પહોંચ્યા, તો બીજી તરફ પબુભા માણેકના પુત્ર તેમના વકીલ સાથે પહોંચ્યા હતા સુપ્રીમ કોર્ટ અને તેમણે એવો જીતનો આશાવાદ પણ વ્યક્ત કર્યો.